સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં વિશ્વ મહિલા દિન અંતર્ગત વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાયું હતું. તો કોવિડ કામ મહામારી સમયે કામગીરી કરનાર તમામ મહિલા તબીબ અને નર્સનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આઠમી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસની દુનિયાભરમાં ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં વિશ્વ મહિલા દિનને લઈને રવિવારે સાતમી માર્ચના રોજ મહિલા સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતમાં રહેતી અને વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓ, જેમાં મહિલા ડોક્ટર, નર્સ, પોલીસ, પત્રકાર, મહિલા મનપામાં ફરજ બજાવતી મહિલા અધિકારી સહિતનાઓનું સન્માન કરાયું હતું અને ખાસ કરીને કોવિડની મહામારી સમયે કામગીરી કરનાર મહિલા તબીબ અને નર્સનું પણ સન્માન સાથે બહુમાન કરવામાં આવ્યું હતું.
હું પટેલ વૈશાલી બી સિવિલ દરમિયાન સિવિલ હોસ્પિટલમાં લેબર રૂમ ખાતે સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવું છું અને અત્યાર સુધીમાં મેં ત્રણસો બાવન જેટલી ડિલિવરી કરાવી છે. તે દરમિયાન કોવિડ દરમિયાન પણ મેં દોઢસોથી ઉપર ડિલિવરી કરાવી હશે અને તે નિમિત્તે મારું આજે સન્માન કરવામાં આવ્યું તે માટે હું ખૂબ જ ખુશ છું. આભાર.
હું ડૉક્ટર ઋતંબરા મહેતા, ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં ડીન છું. આજે આપણા કેમ્પસમાં નર્સિંગ એસોસિએશન, નવી સિવિલ હોસ્પિટલ સુરત અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે આજે એકાવન ઉપરાંત બહેનોનું, મહિલાઓનું સ્વાગત કરાયું, જેમાં ખાસ કરીને સ્વાસ્થ્યકર્મી બહેનો, નર્સિંગ બહેનો, ડૉક્ટર બહેનો બધા અને નગરસેવક બહેનોને પણ આમંત્રણ અપાયું. એમાં ખાસ અતિથિ વિશેષ શ્રી સંગીતાબેન પાટીલ હાજર રહ્યા અને ઘણા બધા જે કોર્પોરેટર, નગરસેવક બહેનો છે તેમણે પણ અહીંયા એમને સન્માનવામાં આવ્યા. દરેક પુરુષ જો સફળ હોય તો એની પાછળ સ્ત્રી હોય છે, એવી જ રીતે આ સફળ સ્ત્રીઓની પાછળ પણ કોઈને કોઈ પુરુષ તો રહ્યા જ હશે. એમ શ્રી ઇકબાલ કડીવાલાભાઈએ આ બીડું ઝડપ્યું અને એકચ્યુઅલી કેટલાય વર્ષોથી, આજે એવું કહેવાય કે સત્યાવીસમું સતત વર્ષ છે કે જેમાં અહીંયા આપણે કોઈને કોઈ રીતે વિશ્વ મહિલા દિવસે બહેનોનું સન્માન કરી રહ્યા છીએ. તો બહેનો ખૂબ ખૂબ આગળ વધે અને પુરુષ સમોવડી થાય એવી રીતે હું ઈચ્છા રાખું છું અને આભાર.
સુરતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા મહિલા દિવસની ઉજવણીને લઈ મહિલાઓનું સન્માન કરી તેઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. Azhar Qureshi, G twenty news.